આ અમદાવાદ શહેર છે ને, એમાં મારો જીવ છે, મારી પ્રિયતમા છે, મારું બધું જ છે. પણ અસલી પ્રેમી કોને કહેવાય? જે માત્ર વખાણ કરે અસલી પ્રેમી ના હોય, તો ચાટુકાર હોય. અસલી પ્રેમી એ હોય જે એની સુંદરતાને નિહાળે અને એની કોઈ ભૂલ હોય તો એ કહે પણ કરે. અમદાવાદ આમ તો મને બહુ પ્રિય છે, પણ કેટલીક હકીકત એ પણ છે. એટલે એની માટે લખ્યું હતું કે આ વાહનોના ધુમાડા ગળતા સાબરમતી હાંફી જાય છે, પેલી કાંઠે ઊભી પતંગ પણ ઝૂંપડાઓની ચાડી ખાય છે. ભદ્રનો ખિલ્લો ઊભો અડીખમને માણેક છે મજબૂત. એક નવા સવા બ્રિજ પાસે એલિસ બ્રિજે માંગી લીધો નક્કર હોવાનો સબૂત. પોળોની પછવાડે ઊભું ઊભું હેરિટેજ મલકાય છે, પણ આ અમદાવાદની ચાલીઓની ગલીઓ જઈને જુઓ, હજુ એની એ ગંધાય છે. સિંધુ ભવનના તામઝામ કે સીજી રોડની વાતું, અંદરના ટ્રાફિકમાંથી નીકળતા કેટલા એનું હૃદય બેસી જાતું. સાબરમતીને કાંઠે કેટલાય ઉત્સવો થાય છે અને છેવટે આખા એ ગામનો કચરો માના પેટમાં ઠલવાય છે. અમદાવાદ કે અહમદાબાદ, શું કહેવું આને? એની ચર્ચામાં પોળના નાકે ઊભેલા ભાભા પૂછે છે, આ કર્ણાવતી ક્યારે થાય છે?